ભાવનગર સોમનાથ નેશનલ હાઇવે ઉપર ગંભીર અકસ્માત સર્જાયો. રાજપરા નંબર 2 ગામના આસપાસના વિસ્તારમાં બોલેરો અને બાઇક વચ્ચે અકસ્માત થયો. ગંભીર અકસ્માતની ઘટનામાં બે વ્યક્તિના ઘટના સ્થળ પર જ કમકમાટી ભર્યા મૃત્યુ. મેહુલભાઈ રત્નાભાઈ અને ભરતભાઈ બાલાભાઈ નામના બે યુવાનોના ઘટના સ્થળે જ મૃત્યુ થયા.
તમે કઈ કરતા નહીં, તમે આમને રહેવા દો.
એ ભાઈ, ઉભો રહ્યો.
આમાં જે છે ને એ તમે આવી લખાવી દેજો, પાંચ જણા તમે આવી લખાવી દેજો.
બરાબર કે?
ભાઈ, બજારના બાટલા છે ને મને બાઇટિંગ છે જો.